દૂધસાગર ડેરી સામે વિરોધનો વંટોળ. Patan ના હારીજમાં યોજાયું પશુપાલક સંમેલન. હારીજમાં પશુપાલકોના સંમેલનમાં હોબાળો. સંમેલનમાં દૂધસાગર ડેરીના સમર્થકો ધસી આવતા હોબાળો થયો. મંડળીના મંત્રીઓ, પ્રમુખો સહિત પશુપાલકોના સંમેલનમાં ધસી આવતા હોબાળો થયો હતો. પશુપાલક સંમેલનના કાર્યકર્તા દ્વારા મંડળીના પ્રમુખો અને મંત્રીઓને ગેટ પર જ રોકી દેવાતા હોબાળો થયો છે. પશુપાલકો અને દૂધસાગર ડેરીના સમર્થકો વચ્ચે તું તું મેમે સર્જાઈ. હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના પશુપાલકોનું સંમેલન મળ્યું હતું. આ સંમેલનમાં દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને દૂધના ભાવ અંગે રજૂઆતો કરવામાં આવશે. સાથે સાગરદાણ ખાણમાં પણ મોટી માત્રામાં માટીનો ભેળસેળ કરી અપાતા હોવાની ફરિયાદ છે. આજના સંમેલનમાં પશુપાલકોને દૂધમાં ભાવ વધારો, સાગરદાણની યોગ્ય ગુણવત્તા તેમજ અનેક મુદ્દાઓ પર ચર્ચા કરાશે. તો પશુપાલક સંમેલન બાદ વિશાળ સંખ્યામાં રેલી સ્વરૂપે મામલતદારને આવેદન પત્ર પણ અપાશે. સાથે હારીજ હાઈવે પર દૂધનો અભિષેક કરીને વિરોધ કરવામાં આવશે. તો ડેરીના સમર્થકો ધસી આવતા હોબાળો થયો છે. અશરફ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અશરફ, શું છે વધુ અપડેટ આ સમગ્ર મામલે?
બિલકુલ લુબના, હારીજ ખાતે પશુપાલકોનું આજે સંમેલન યોજાયો હતો. આ સંમેલનમાં સમી, હારીજ તેમજ શંખેશ્વરના જે પશુપાલકો હતો તે મોટી સંખ્યામાં જોડાયા હતા અને સંમેલનની શરૂઆત થઈ હતી અને જે વિવિધ મુદ્દા લઈને ચર્ચાઓ થઈ રહી હતી. આ દરમિયાન દૂધસાગર ડેરીના સમર્થકો એટલે કે મંડળીના પ્રમુખો અને મંત્રીઓ જે સંમેલન થઈ રહ્યું છે તે જગ્યાએ ધસી આવે છે અને અંદર આવવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે લોકોને અંદર આવતા પશુપાલકો રોકે છે અને પશુપાલકો દ્વારા દરવાજો બંધ કરીને તેમને બહાર જ કાઢી દેવામાં આવે છે. મહત્વની વાત છે કે પશુપાલકોનો જે રીતે માંગ છે કે દૂધના પ્રતિ ફેટે જે રીતે ભાવ વધારો કરવામાં આવે તેમજ સાગરદાનમાં જે માટીનું ભેળસેળ આવે છે તે ના આવે, એટલે કે ગુણવત્તાસભર સાગરદાન આપવામાં આવે. બીજી બાજુ પશુપાલકો જે રીતે જે મહેનત કરે છે, જે પશુનો ખાણદાણ જે મોંઘો આવે છે તેમાં પણ ભાવ વધારામાં કંઈક ઘટાડો કરવામાં આવે. તેમજ બીજી બાજુ જે ચેરમેનની નિમણૂક કરવામાં આવે છે, નિમણૂક પણ જે મેન્ડેટ પ્રક્રિયાથી થતી હોય છે તેમાં પણ ક્યાંક પશુપાલકો વિરોધ કરી રહ્યા છે કે મેન્ડેટ પ્રક્રિયા બંધ કરવામાં આવે. મહત્વની વાત છે કે આ સમગ્ર દરમિયાન પશુપાલકોનું સંમેલન યોજી તે દરમિયાન જ સાગર ડેરી, દૂધસાગર ડેરીના જે સમર્થકો તે ધસી આવે છે અને થોડો સમય માટે ક્યાંક તું મેમે અને ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાય છે. લુબના.
બિલકુલ, જે પ્રકારથી આ વિરોધ છે તે વધુ ઉગ્ર થવાની પણ જે પ્રકારથી વાત કરવામાં આવી રહી છે તેને લઈને શું માહિતી છે અશરફ?
બિલકુલ, હાલની જો વાત કરીએ તો લુબના, મોટી સંખ્યામાં પશુપાલકો દ્વારા સંમેલન બાદ હવે રેલી યોજી છે અને રેલી યોજીને હાઈવે જે હારીજ હાઈવે ચાર રસ્તા છે ત્યાં પણ ચક્કાજામ કરવામાં આવ્યો છે. તેમજ દૂધ ઢોળીને પણ પશુપાલકો દ્વારા અત્યારની સ્થિતિએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મહત્વની વાત છે કે પશુપાલકો વિરોધમાં ક્યાંક આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે કે તેમને જે દૂધ વધારાનો ભાવ છે તે ભાવ વધારી દેવામાં આવે, જે પશુઓ પાછળ જે નિભાવ ખર્ચ થાય છે તેની સામે દૂધનો ભાવ નથી મળતો તેવો પશુપાલકોનો આક્ષેપ છે. તેમજ આ મહાસંમેલનમાં ન માત્ર પશુપાલક પુરુષો પરંતુ મોટી સંખ્યામાં પશુપાલક મહિલાઓ પણ જોડાઈ છે અને પોતાની જે માંગણીઓ છે તે માંગણીઓ સામે ધરી રહી છે. લુબના.
બિલકુલ, મંડળીના જે મંત્રીઓ છે, પ્રમુખો છે તે પણ સંમેલનમાં આવ્યા અને તે પહેલા જ તેમને ગેટ પર રોકી દેવામાં આવ્યા, તેને લઈને શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ લુબના, આજે મંડળીના પ્રમુખો અને મંત્રીઓ જે પશુપાલકોના સંમેલનમાં ધસી આવ્યા હતા, તેમનું એવું કહેવું છે કે પશુપાલકોએ સંમેલન યોજ્યો, તેમની જે માંગો છે તે ઠીક છે, પરંતુ દૂધસાગર ડેરીના ડિરેક્ટર કે ચેરમેન સાથે કોઈ વાર્તાલાપ કરવામાં આવ્યો નથી. આ બાજુ દૂધસાગર ડેરીના ચેરમેન વાર્તાલાપ કરવા પશુપાલકો માટે તૈયાર બેઠા છે, પરંતુ સીધો જ આ સંમેલન યોજીને ક્યાંક વિરોધ આડકતરી રીતે કોઈ રાજકીય હથ્થો બનાવી દેવામાં આવ્યો છે તેઓ દૂધસાગર ડેરીના સમર્થકો એટલે કે જે મંડળીના પ્રમુખ અને મંત્રીઓ છે તેમનું કહેવાનું છે. લુબના.
બિલકુલ, પશુપાલકો અને સમર્થકો વચ્ચે જે પ્રકારથી અશરફ તું તું મેમે થઈ રહી છે, વિરોધ વધી રહ્યો છે, તે અંતે ક્યાં પહોંચે એવું લાગી રહ્યું છે? શું સમાધાન માટે અથવા ચર્ચા કરવા માટે કોઈ પ્રયાસ અશરફ કરવામાં આવી રહ્યા છે કે કેમ?
પરંતુ જોવા મળી રહ્યો છે, પરંતુ જે રીતે ડેરીના સમર્થકો જે અંદર આવવાનો પ્રયાસ કર્યો, એટલે કે ક્યાંક પશુપાલકો સાથે સીધી રીતે વાર્તાલાપ કરવાનો પણ ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે દૂધસાગર ડેરીના સમર્થકો, પરંતુ આ બાજુ પશુપાલકોનો કહેવું છે કે અત્યાર સુધી જો વાર્તાલાપ નથી કર્યો તો હવે અમે આંદોલનના મૂડમાં છીએ અને હવે આંદોલન કરીને રહેશું તેવું પશુપાલકો કહી રહ્યા છે. લુબના.
જી બિલકુલ અશરફ, આભાર સમગ્ર માહિતી બદલ. તો.